મહત્વના સમાચાર રાજકોટથી સામે આવી રહ્યા છે. Rajkotના Jetpur તાલુકામાં ભૂકંપના કારણે ભયનો માહોલ છે. જેતપુર અને ગ્રામ્ય પંથકમાં ભૂકંપના આંચકાથી ફફડાટ ફેલાયો છે. વહેલી સવારે એક બાદ એક કુલ 3 આંચકા અનુભવાયા છે. જેતલસર, પઠેલા, સરદારપુર સહિતના ગામોમાં આંચકો અનુભવાયો છે. સરદારપુરમાં પણ આંચકો અનુભવાયો છે. સવારે પોણા કલાકમાં જ ભૂકંપના 3 આંચકા આવ્યા અને સવારે 6:30 વાગ્યાથી 7 વાગ્યાની વચ્ચે ધરતીકંપનો લોકોને અનુભવ થયો છે. સવારે 6:19 વાગ્યાથી 3.8ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો. ભૂકંપનું કેન્દ્ર સ્થાન ઉપલેટાથી 28 કિલોમીટર દૂર હાલ જોવા મળી રહ્યું છે. ગત રાત્રે પણ 8:43 વાગે ભૂકંપ આવ્યો હતો. 24 કલાકમાં જેતપુર અને ગ્રામ્ય વિસ્તારમાં ભૂકંપના 7 આંચકા અનુભવાયા છે. સદનસીબે ભૂકંપમાં કોઈને જાનહાનિ નથી થઈ. ફોનલાઈન પર સંવાદદાતા નરેશ ભાલિયા જોડાઈ ચુક્યા છે. નરેશ, કયા સમયે ભૂકંપ આવ્યો હતો, શું વધુ જાણકારી?
મિત્ર, બિલકુલથી વાત કરવામાં આવે તો રાજકોટ જિલ્લામાં 24 કલાકમાં 8 જેટલા ભૂકંપના આંચકા છે તે અનુભવ્યો છે, જેમાં ગઈકાલ 8:30ની આસપાસ પણ છે કે ભૂકંપનો આંચકો છે તે અનુભવ્યો હતો. ત્યારે આજે વહેલી સવારથી જે ભૂકંપના હળવા આંચકા છે તે અનુભવાઈ રહ્યા છે. અને ભૂકંપના તીવ્રતાની જો વાત કરવામાં આવે તો 3.8ના આસપાસ તેમજ 4ના આસપાસના તીવ્રતાના ભૂકંપના આંચકા છે તે અત્યારે અનુભવાઈ રહ્યા છે. ભૂકંપના કેન્દ્ર બિંદુની જો વાત કરવામાં આવે તો ભૂકંપનું કેન્દ્ર બિંદુ છે તે ક્યાંક ઉપલેટાથી 30થી 35 કિલોમીટર દૂર હોવાનું અત્યારે છે તે ક્યાંક સામે છે તે આવ્યું છે. ભૂકંપ આવતાની સાથે જ લોકોમાં પણ અત્યારે એક ભયનો માહોલ છે તે ક્યાંક જોવા છે તે ક્યાંક મળી રહ્યો છે. જેતપુર તેમજ ભેડલા, સરદારપુર, મલ્લિકપુર સહિતના જે ગ્રામ્ય વિસ્તારો આવેલા છે તેમાં પણ છે તે ક્યાંક ભૂકંપ આવ્યો હોવાનો લોકોને છે તે ક્યાંક અહેસાસ છે તે ક્યાંક થયો હતો ને લોકો છે તે ક્યાંક ભૂકંપ આવતાની સાથે જ ઘરની બહાર છે તે ક્યાંક દોડી આવ્યા હતા અને લોકોમાં અત્યારે ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. જી.
જી બિલકુલ, આભાર માહિતી બદલ.